Dhari police station હેઠળ જીઆરડી જવાનનું આકસ્મિક અવસાન થતા પરિવારને આર્થિક સહાય આપવામાં આવેલી છે. Dhari પોલીસ સ્ટેશન હેઠળ જીઆરડી જવાન વિજયભાઈ દાપડાનું આકસ્મિક અવસાન થતા પરિવારને આર્થિક સહાય આપવામાં આવેલી હતી. Dhari અને ચલાલા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ તેમજ જીઆરડીના પોલીસ કર્મીઓ દ્વારા ગોવિંદપુરના રહેવાસી સ્વર્ગવાસી વિજયભાઈ મેપાભાઈ દાપડાના પરિવારને આર્થિક સહાય રૂપે રૂપિયા 73,000 જેવી રકમનો ચેક પોલીસ સ્ટાફ અને જીઆરડીના જવાનો દ્વારા રકમ એકઠી કરવામાં આવેલી હતી, જે રકમ તેમના પરિવારની દીકરી આયુષી વિજયભાઈ દાપડાને સુકન્યા યોજના હેઠળ બેંકના ખાતામાં જમા કરાવી એક માનવતાનું મોટું ઉદાહરણ પૂરું પાડેલ છે. આ તમામ કામગીરી ધારીના પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ મારુના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલું હતું.
Dhari પોલીસ સ્ટેશનમાં વિજયભાઈ દાફડા કરીને જીઆરડીમાં નોકરી કરતા હતા, એનું આકસ્મિક અવસાન થતાં જીઆરડીના તમામ સભ્યો તેમજ પોલીસ પરિવાર બધા ભેગા થઈ આ વિજયભાઈના પરિવારને ફૂલની તો ફૂલની પાંખડી એવું સમજી બધાએ પોતપોતાની યથાશક્તિ પ્રમાણે જે કાંઈ ભેટ રૂપે એને પૈસા ભેગા કરેલા એ પૈસા 73,000 જેવું ભેગું થતાં આજ રોજ એમની નાની દીકરી આયુષ્યા એમના નામે સુકન્યા યોજના જે છે તેની અંદર એના 73,000 રૂપિયા જે છે તે જમા કરવામાં આવ્યા છે. અને દીકરી જ્યારે ઉંમરલાયક થાય અને એના પરણવા યોગ્ય થાય ત્યારે પૈસા એને મળે એવી અથાગ પ્રયત્નથી જીઆરડીએ તમામે પૂરતો સહકાર આપ્યો છે, તે બદલ જીઆરડીનો અને Dhari પોલીસનો આભાર વ્યક્ત કરું છું.